કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના દિલ્હી સ્થિત નવા નિવાસસ્થાને બુધવારના એક ભોજન સમારંભનું આયોજન કરાયું. આ ભોજન સમારંભમાં ગુજરાતના સમગ્ર મંત્રીમંડળને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગુજરાત ભાજપના તમામ સાંસદો, ભાજપના તમામ ધારાસભ્યો અને કેટલાક પૂર્વ સાંસદોને પણ આમંત્રણ અપાયું હતું. આ ભોજન સમારોહમાં પીએમ મોદીએ સુરતના સુરતી ઊંધિયાનો સ્વાદ માણ્યો હતો. પીએમ મોદી સાથે ગુજરાત ભાજપના તમામ સાંસદ, ગુજરાત ભાજપના તમામ ધારાસભ્યોએ ફોટો સેશન કર્યું. ભોજન સમારંભ દરમિયાન પ્રધાનમંત્રી સાથે એક જ ટેબલ પર જેપી નડ્ડા, અમિત શાહ, CR Patil, Purushottam Rupala, Mansukh Mandaviya અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જોડાયા હતા. બીજી તરફ રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ અને અન્ય ટેબલ પર અન્ય કેન્દ્રીય મંત્રી સાથે ભોજન માટે નજરે ચડ્યા હતા. ભોજન સમારંભમાં ખાસ કરીને સુરતી વાનગી લોકોને પીરસવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે તમામ મહાનુભાવોએ સુરતી ઊંધિયાનો સ્વાદ માણ્યો હતો. આ ઉપરાંત અલગ અલગ નોવેલ્ટી વાનગી ભોજનમાં લીધી હતી.